દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. જસ્ટિસ નીના બંસલની બેન્ચે દારૂ નીતિ કૌભાંડ સંબંધિત ભ્રષ્ટાચારના કેસમાં સીબીઆઈ પાસેથી સાત દિવસના જવાબ માંગ્યો હતો. મહત્વનું છે કે કેસની આગામી સુનાવણી સત્તર જુલાઈએ થશે. કેજરીવાલની સીબીઆઈ દ્વારા છવ્વીસ જૂને ધરપકડ કરવામાં આવી હતી. હાલમાં તે બાર જુલાઈ સુધી ન્યાયિક કસ્ટડીમાં છે. દિલ્હીના સીએમ પહેલેથી જ દારૂની નીતિ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં તિહાડ જેલમાં બંધ છે. કેજરીવાલે ત્રણ જુલાઈના રોજ સીબીઆઈ કેસમાં જામીન માટે અરજી કરી હતી. તેમના વકીલ રજત ભારદ્વાજે હાઈકોર્ટના કાર્યકારી ચીફ જસ્ટિસ મનમોહન અને જસ્ટિસ તુષાર રાવ ગેડેલા પાસે વહેલી સુનાવણીની માંગ કરી હતી, જેને લઈ હવે હાઈકોર્ટે સીબીઆઈને નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.